આ લેબડાનું દાંતણ મને કડવું કડવું લાગે રે, કડવું કડવું લાગે રે. પણ હવે વખાણનું કરીએ કોઈ મેળ આવે નહીં. હવે કડવું લાગે કે ખારું લાગે, કરવું તો પડશે જ. લાવો કહવા દ્યો હવે.
અને તાર છોકરા તું મારથી વહેલા ઉઠી ગયો આજ તો લ્યા.
અત્યારે નહીં પડાતું, વહેલો જ ઉઠ્યો હોય ને તાણ.
ઉવેલા આ તો મારું બેટું કોક પોશ મેચાઈ ગઈ હતી ને તે ઉઠ્યો જ ના લે હું તો.
મેં કઈ દીધી નહીં, મેં કઈ દીધી એમ કહો.
ઉવેલા ઈ તાન.
હારું હવે હાલો, તમે કરશો, તમે હજુ કાઢો.
અલ્યા પણ હું લાવ્યો એમ કરશો તું લઈને ચા જોઈતી.
પણ હું હવે મોઢું ધોઈને આલી પરો.
હાર તો પાછો આવજે.
હારું.
નક મારો બેટો ગતું કરશો પાછો નહીં હાલતો અને ઘેર લઈ જાય છે. અલ્યા તારું સુનસું ધોઈ રહ્યો કે ના ધોઈ રહ્યો?
અલા કાકા, જોઈ રહ્યો છું.
અલ્યા ધોઈ રહ્યો છે, આટલી વાર વતી છે અને જા ઘેર જઈને ચા મેલ હેડ.
હારું, તમે કરશો કાઢી રો પેલા.
અને વાત ગુલ્યા પાછા આય.
વળી ગયું છે.
પાછો આય વાત કુ.
શું?
આ કરશો લઈને જા હેડે છે.
બે કે.
તારું સુનસું એક તો પેલા એના જેવું છે ને મારો બેટો કરશો લઈને હેડ્યો છે.
તમારું શું શું છે? પેલા મને જેવું છે, મને ઘાટો દાંતણ.
ખા કાઢું હેડ ચા મેલ. મારો બેટો કોઈ કોઈ નહીં કરશે લઈને હેડ્યો પરો. એને રોજ કહું છું કે કરશો તાર ના લઈ જાય તો મારો બેટો લઈ ગયો. અલ્યા મારું બેટું આ તો ચાવતે ચાવતે હાવ આવી રહ્યું લ્યા. હું કહું હાથમાં ચમ નહીં આ તો પછી આનું આવે, આ તો ટુકડો થઈ ગયો લેવાનો તો. અલ્યા તારી, અલ્યા આ તો ભાઈ ગયું કરવા જો ચીરા ને આ તો બધું મોરાઈ ગયું મોંથી લ્યા. લે હવે મોઢું ધોઈ દે આ દે તાન. આ તાર દાડો ખરાબ જો આમ તો. આમ તો પણ હારું કે આટલું આટલું ચાવટ કોરોના ના આવે, મોઢામાં પાછા વળી જાય કે આ તો મન મન દાંતન ચાવતો છે. મોઢું મારું બેટું માર તો આમ ધોળ ધોળ જાય ને એટલે આમ પાણી એ બધું ભય ઉતરી જાય છે. અલ્યા હવે ચા પીવા જવા દે ઘેર તાન. હવે આ છોકરાએ મસ્ત દુધાળી આમ આમ મોખણ જેવી ચા બનાવી છે.
અલે ચાલાય લે છોકરા. અલે એક તો આ છોકરો ચાઈ ગયો. આયો લ્યા, લઈ જા.
લે.
ઉભો રે, ઉભો રે લ્યા. આ કહુંબા જેવું શું છે?
ક્યાં છે ઉકાળો?
અલ્યા પણ આવો આ કહુંબા જેવો.
અને તે કેવો હોય? તમે કાંઈ મન પાડતા નહીં, તમને નહીં ખબર હોય?
અલ્યા પણ આ તો કાળો મેચ આવે તો ભાવતોય નહીં ચા એક તો.
એ તો મન ના પાવે, હું શું કરું છું? લાવો ચોકથી ભેંસનું દૂધ.
અલ્યા પણ આ તો ઘરે ઉતર્યા નહીં તો હા કાળો કાળો મેં ખોડી નાખી નહીં.
ક્યાં?
અલ્યા પણ આ તો જોઈ કે લે મેં નર્વસ ચા છે.
તો ચા હોય તો ચા જ હોય કે.
અલ્યા પણ થોડો ગળ્યો તો કરવો તો.
ગલ્યો.
ઓની તને દૂધ કે સેન્ડી ગળે ના કરે એટલે ભાવતો નહીં આ તો.
ગલ્યો મને જ કડવો લાગે, પણ હું તો ખોટ નાખીને પી રહ્યો કોણ.
મારે લે તને ડાયરેક્ટ લાવાય નહીં પીવો લે આવો તો ચા નહીં પીવો મારે તો.
ના પીવો તો કોઈ નહીં.
મારે ગમે તે કરીને ધોળો ચા પીવો છે.
ધોળો પીવો છે?
ઓવે
ચોક લાવું ધોળો?
ચોકથી લાઈ ડોબુ બોબુ.
ડૂબું પણ ક્યાંથી લાવું?
તું પેલા હોમુ આવજો હોય, હોમુ આય મારા એક ખૂણામાં દબાઈ જાય સીધે.
શું છે?
આ મને ચોકથી તું આ સેટિંગ કરી આલ ભેંસનું ચોક.
બેગનું સેટિંગ કરીને ક્યાંથી કરી આલું કોમ?
તન કોક કરી કે ભેંસનું ભેંસનું.
હું તો શું કરું હતી કાકા? કો પૈસા લાવો.
અલ્યા પણ પૈસા તો એક તો સી નહીં.
તો પૈસા વાળો આવે તારે?
અલ્યા કોઈ નેન ચાકડું જેટું નહીં આવે આપણું.
જેટલો તો આવે, પણ પૈસા જોવે ને એ.
અલ્યા હું અલ્યા જેટા બકરામાં પૈસા જોઈવા.
એ કાકા, મુકરો એમ મુકાવ એમ કરે ના ચાલે.
અલ્યા શું કે?
પેલા સોગારજીન જેઠા સી અને બકરાઈ સી.
હા તો વળી એક લાવવાનું
સુરી લાવવાનું.
શું દિન ઉવે રે, આમ તો જેટલા બધા હોય એવા ક્યાં ખબર પડવાની છે કે આયરું ઉઠાઈ ગયું.
હા હા,
તો આપણે એક લાવવાનું લે.
હાડો જહા કાકા સુરો.
લે હેડ હેડ તાન જ હવ અને આઈ ચા પી હે ધોળો.
હા હા
તો એક વસ્તુ કર, આ બધું વસા પડીને આપણે પેલા હેડ જેટોની કોચમાં જ હેડ.
હા, લે હડો તા.
અને એક ગમે તે ઉઠાઈ લાવવું છે.
હારું હડો.
લે હેડ વારે પાથરા.
અરે કાકા હડો કી.
અલ્યા પણ હળવે હેડ કે આટલા બધા તો શું કામ ઉતારે હેડ છે?
કાકા સુરી લઈને આવતા રે હટ હટ એમ.
અલ્યા પણ હળવે હળવે હેડ, નકર પેલો ચિયો ભાળી જાય ને તો આપણે લેવાના દેવા થઈ જાય રા.
કેમ લેવાના દેવાથી?
અલ્યા લેવા જશે ને હમણાં કોઈ ગાડી ના આવશે રા.
કાકા તો આપણે હેડી રહ્યા કે અમે ઓમ જાતા હતા, આપણે એમ કે હા
ના ના હું શું પૂછું જોઈ હવે દેખાય છે એનું બધું ઉહરું.
હા
જો ઈનો માળો છે અને આ સાઈડમાં ઈનો બકરો બધું બેઠું છે.
હા
તે આપણે શું કરવાનું છે ખબર છે?
હા
એક લઈને આવતું રહેવાનું છે.
હા કાકા, અને કોક હશે તો કાકા?
અને હશે એટલે આપણે થોડું બકાવશે ને આમ થોડા ફોલાઈ ફોલાઈ લાવશે અને બીજું હશે તો આપણે છોડીને લાવશે તો ગમે તે કરીને.
હમ લે હડો
અને આપણે આમ તો પહેલા તો આપણે ખબર જ પડવા નહીં દેવાની કે આપણે છે એટલામાં. પહેલા તો આપણે હંતાઈ જ રહેવાનું છે, પાછી તો બહાર ને હલવાનું.
હા હા કાકા, પણ જો કોઈ હોય ને તો તમે એને વાતો કરજો અને હું લઈને નીકળી જાય.
હા હા હેઠ
અલ્યા ખાધું તી? હા, તે ખાધું તું? તું પૂછ્યો જ નહીં રહ્યો ને? અને ચેલા પાણી પીધું તું? હા, અલ્યા છોકરા તું આવતો રહ્યો?
કાકા, ઓવે શું મજા આવે છે રમાડવાની ને?
ઓવે, અને તું ખાઈને આવ્યો?
ઓવે હું ખાઈને આવ્યો
હા, મારું જબરું છે હાર્યું. આપણે કેટલો બધો છે આવો ગરગડિયો.
ને એટલે.
મારું બેટું
કાકા, બીજાને તો રમાડો, મને રમવા આવ્યો.
પણ લેજો રમાડ તું.
પેલો જોઈ, પેલો રમાડે લ્યા.
હવે કાકા,
એટલે છોકરો બે નહીં.
હા કાકા, હડો કે હીરા રમાડી એટલી ઘડા લઈને આવતા રહ્યા આપણે.
એટલે ચાલ લઈને આવતા રે, હમણાં પાસે ને પાસે ધોકા ને ધોકા મારશે.
તો શું કરશે કાકા, હંતાઈ જા?
હંતાવું જ પડશે તાન. શું કરવું પડશે?
હા
શું કરું ખબર છે?
હા
ઓય હંતાઈ જતા કોટા થી લ્યા. હવે ઈરો લઈને જાય ને યા, અત્યારે અમે ચા પીવાનો ટાઈમ છે ને, ઈરો અત્યારે ચા પીવા જાય ને એટલે આપણે બે લઈને આવતા હતા ગમે તે એક.
હા હા, હારું
એટલે કે વાત જોઈ પડશે પાછી આપણે
કાકા, પણ એ જાહી નીચે તો એટલે ઘણા આપણે બેહી રહ્યા.
આશીર્વાદ બેહી રહેવું પડશે વળી તાન તાણ.
હા કાકા, માર તો પેલું રમાડે ને ઈરું કાળું મેચરી ને ઈરું જ લેવું હે.
હા લ્યા, હા અલ્યા પણ ઈ તો જેટલું મસ્ત છે જોઈ તો ખરા. ઈ તો શાનું આપણી ચોરી કા?
પણ કાકા તો મારે ઈરું જ લેવું કાકા, કેટલું મસ્ત હતું તો.
અલ્યા પણ ઈમ તો પેલા પકડીને બેહી રહ્યા છે.
પકડીને બેહી રહ્યા, હમણાં નહીં મેલે.
અલ્યા મેલી તો ખરા, પણ એટલી કારે મારું બધું ચક નાહી જાય તો ઉભો રે.
હા
ઈરા છોડીને જતા રે ને તાને આપણે ઈરું લેતા આવે ચાલે ને.
હા કાકા, હા
અને મારું બધું સેમ હશે પાહુ.
હા કાકા, કેટલું મસ્ત હતું તો.
અલ્યા પણ પેલા જાતા નહીં એક તો
કાકા જાહે ઈ ચોટે કેટલી ઘડા બેહી રહી કાકા.
આપણે હોજો હોજ બે રહેવું છે ને હોતી રાત સુધી બેહી રહેવું છે.
હો તો હોજ બેહી રહ્યા, પણ આ ડેરી જ લેવું હો કાકા, બીજા નહીં લેવો પાસેથી.
હા હારું ઈરું લે બસ તારી. હારું હારું છોકરા, તારી ઈચ્છા પૂરી કરું હું.
હા, મારું બેટું જબરું જબરું છે.
કાકા, તને હેડો ચા પીવા.
ચા પીવા જાવું હે?
ઓવે હેડો.
લેડ તાણે. અરે હા, તું હું હો, અમે ચા પીને આવા.
શું ખાતું?
શું કીધું? હુઈ રહેજે પા, જતો ના રહેતો.
કાકા કાકા કાકા, પેલા હેડે પર આ જુઓ.
વાહ, અરે હેડે પર લે.
બુआ કાકા.
લે હેડ હેડ.
હડો.
પકડી લા છોકરા મી.
કાકા, હડો, લઈ લો હવે.
લે હેડ.
ઉપર લ્યો. હડો હડો કાકા.
છોકરા હેડ હેડ.
એટલે કાકા, ઉભા રહો, ખોટો લાગ્યો.
હા લે. કોટ બાજુ તો મને હાથે થાક લાગ્યો, હું મેલું ભાઈ.
ઓવે. ઓ મેલો તો.
અલ્યા છોકરા, અલ્યા આ તો નેન ચકડું છે.
હા. અલે કાકા, આ પકડી તે તાન તો મોટું બધું નથી લાગતું.
અલ્યા અલ્યા ચાય મોટું લાગતો, હું નતો કહેતો કે આ તો બચ્ચા જેવું છે.
કાકા, તાન તો મને મોટું બધું લાગતું હતું અને આ તો 10 લીટર 10 લીટર, આ તો 25 ગ્રામ દૂધ કાઢે એવું નહીં કાકા તો.
અલ્યા પણ આ તો હજી વિવાણી નહીં, આ તો કોક મોટી બકરીનું બચ્ચું મોટું છે લાગે.
ઓવે કાકા.
અલ્યા તારી ડખો માર્યો તો.
કાકા, પાછું બદલાઈ આવશે બીજું.
હવે ઉવે લે, મોટું લે તાવ.
ઓવે, હેડો તો.
લે હેડ હેડ.
ઉપર લ્યો.
લે છોકરા, એલા તો એલા કોઈ નહીં લ્યા.
કાકા, ઓવે, મિલ દે તો.
અને ચેવો ઉઠાવો છે આર્યો?
કાકા, હાર્યું હાર્યું. હીરો ઓવે.
અલ્યા આ મોટું છે ને.
ઓવે કાકા, મોટું બધું છે તું.
અલ્યા હુળ પાટમાં ઉઠા દે.
લે હડો.
અલ્યા હેડ.
લા કાકા, આ પેલા બે જણા ચિયા લઈને જાય છે આપણું બકરું?
હા લ્યા. ઓલે પેલું કાબરું હે.
ઓવે તોળું કાબરું.
ઓએ મારો પેલું ક્યાં લઈને જોઈએ અરે?
લેવડો પકડાઈએ ને.
પણ આ તો બકરો લઈને જોઈએ, ઓન બકરો શું કરવો છે?
હવે ઈયન ખબર, ઈયન પકડીને પૂછે તાણી વાત.
હવ લે હડજે તારે.
લેવડો.
અલે કાકા, ઉડો તમે ઉડી નહીં જતા એક તો.
અલ્યા અલ્યા નહીં ઉડી ગયા તો હું એક તો.
આ ઘણો વજનમાં છે ને.
અલે બારો લે,
એ ભાઈ
અલ્યા કોણ સોલે તમે?
અલે શું છે પણ?
અચ્છા મારો રસ્તો રોચ્યો તમે?
આ ચો લઈને હેડ્યા મારું બસું?
અલ્યા આ અમે બકરી તો રમાડવા લઈ જશે.
રમાડવા લઈને જતા હતા.
અલા પણ આ જુઓ ખરા, ભાળીને તો હેડો, તમે શું લઈને હેડ્યા છો?
બકરી લઈને હેડ્યા છે, વળી શું લઈને હેડ્યા છે તે?
અલા પણ તમે જુઓ ખરા, બકરી છે કે બકરો છે?
આ ઘરે જો.
જોવો પેલા.
અલે કાકા, આપણે દોઈ પીવા બકરી લઈને જતા હતા, તો બોકડીઓ છે.
જોયો.
અલ્યા તારી, અલ્યા ભૂલ થઈ જાય તાન. લ્યો, અમે બકરી લેવા આવ્યા હતા ને બોકડીઓ લઈને હેડા પર.
લે તાર લઈ જાઓ તાન, તમે પકડો.
લઈ દો આપણે છોકરા ઉભા રાખ, વાત કરો. અમે લેવા હતા બકરી અને લઈને હેડે બકરો.
અને લઈને હેડે.
અલ્યા છોકરા હેડ તાન.
અલા ઉભા રહો કી.
કાકા, હું મેલીને આવું, તમે પકડીને રાખો.
હા, તું જાજે. આ તમે લઈને હેડ્યા તા ના તમે તો હવે કે મેલીને હેડ્યા?
અલ્યા ઈ તો શું હતું તમને ખબર છે કોઈ?
તઈ પીએલો લઈને જાય, તઈ ખાલી જોતા હો ખાલી.
અને અમે શું લેવા આવ્યા હતા ખબર છે?
હા,
હા કાકા,
અમે લેવા આવ્યા હતા બકરી. ઉભો રાખ લ્યા છોકરા.
હા.
અમે લેવા આવ્યા હતા
બકરી પૈસા લાવો લઈ આય કાલુરી.
શું હાલો રી?
બકરી ચોરી લેવા હતા, ચોરી ને.
અલા
અરે છોકરા, ધોકો લાવજે.
અલા ટોકા શું કરવાનું છે?
લ્યો લ્યો કાકા.
ચોખા શું કરવાનું છે?
તમને તે વેટાડવાનું છે. ઉડો ઉડો.